આજે અમારા આરોહીને આવી ગયો છે તાવ. કા આરોહી, તાવ આવ્યો ને બાબુ? આરોહીને આવી ગયો છે તાવ અને અમે લોકો આવ્યા છીએ જમવા માટે. જમવાનો ટાઈમ થઈ ગયો છે. એને મને તાવ આવી ગયો કે તો બબ્બુને તાવ આવી ગયો છે. એ પાસે નહીં જવો. ગાઈસ, જમવાનું થઈ ગયું છે રેડી. બધા આવી ગયા છે જમવા. ચાલો, શું બન્યું છે જોઈ લઈશું. હવે ચાલો કે તો ચલો ફ્રેન્ડ, આઈસ્ક્રીમ ખાવી તો આરોહી આઈસ્ક્રીમ ખાવા બેઠી છે. કારું ચમચ ક્યાં? ચમચ, ચમચ અહીંયાથી ખાવ, અહીંયાથી. Hi friend, good morning, Har Har Mahadev, have a nice day. કેમ છો? I hope બધા મજામાં જ હશે. તો ફરીથી મારા ન્યૂ વ્લોગમાં આપ સૌનું સ્વાગત છે. તો ગાઈસ, આપણે ફાઇનલી ઉઠી ગયા છે અને ઉઠી અને એક્સરસાઇઝ આજે બહુ ઉઠવામાં લેટ થઈ ગયું. I think 9:45 થઈ ત્યારે હું ઉઠી છું આજે, કેમ કે હું ક્યારેય એટલું સૂતી નથી, પણ ક્યારેક ક્યારેક સૂતી હોય, એવું નહીં કે નહીં સૂતી. તો આપણે છે ને આજે કેમ લેટ થઈ ગયું? રાત્રે મને બહુ બધો બુખાર આવી ગયો હતો, એટલે બુખારના હિસાબથી આપણે શું કહેવાય, એક મિનિટ બસ. આજે બહુ બુખાર આવી ગયો હતો ને એટલે ઉઠવામાં બહુ લેટ થઈ ગયું. એટલે ઉઠી એક્સરસાઇઝ થાય પોઝિશન નહોતી, છતાં પણ એક્સરસાઇઝ કરી, છતાં પણ એક્સરસાઇઝ વર્કઆઉટ કર્યું થોડું. અને આપણે 1 મંથનો ચેલેન્જ લીધેલો છે, એટલે ફાઇનલી તો કરવું જ પડશે. હવે સોડા છે નહીં, સોડીશ તો વધારે જાડી થઈ જઈશ, એટલે આપણે ફાઇનલી ફસાઈ ગયા છે એક્સરસાઇઝમાં. તો પછી મમ્મીએ કીધું નહીં લે પહેલાં, પછી હું તારા માટે નાસ્તો બનાવું. તો મમ્મીએ મારા માટે પોહા બનાવ્યા છે. ચાલો, ખાવા હોય તો આવી જાઓ. આપણે આટલા જ પોહા એક કટોરી ખાવાના છે, કેમ કે જમવામાં પણ બહુ અત્યારે નાસ્તો નહીં કરતી, પણ મમ્મી કહે કે બુખાર છે એટલે દવા પીવી પડશે, એટલે થોડો નાસ્તો કરી લે. પણ આપણે તો વેટની એટલી બધી પાછળ પડી ગયા છે ને કે કશું દેખાતું જ નહીં. ઓનલી એક્સરસાઇઝ, એક્સરસાઇઝ, એક્સરસાઇઝ. બાકી તો હું છે ને રોજે કેટલો નાસ્તો કરું, તમને લોકોને I think ખ્યાલ હશે, ઓલ ટાઈમ હું લાઈવ પર હોઉં છું ત્યારે મારે નાસ્તો ચાલુ જ હોય છે, પણ હમણાં એક્સરસાઇઝ ચાલુ કર્યું છે, વર્કઆઉટ, એટલે પછી નાસ્તો બાસ્તો થોડું કમ કર્યું છે. ફ્રેન્ડ, તો સવાર સવારમાં બનાવે છે નાસ્તો. નાસ્તા મમ્મી બનાવે છે, પોહા બનાવે છે. ચાલો, ખાવા હોય તો આવી જજો. સવાર સવારમાં મમ્મી બનાવે છે પોહા. લે ખવડાવું તને. 1 સેકન્ડ રૂક. બહુ ઠંડી છે હો, ગરમ પડવા થોડી.
તો ચાલો ફ્રેન્ડ, આઈસ્ક્રીમ ખાવા કે તો ખાવી છે કે તો ખાઈ છે? નહીં ભાવતી? એ ઉંગલી સે ન ખવાય બેટા. લાવ, નહીં આવતી. ચમ્મચ લાને. કે તો ખાવી છે કે તો અમારે ખાવી છે કે ગાઈસને કેને ખાવી છે? આરોહી, ગાઈસને કેને. આરોહી, એમ નહીં આવતી, લાવ. ચલો ફ્રેન્ડ, આઈસ્ક્રીમ ખાવી તો એ જો લા, હવે મારો વારો છે. હમ હમ પણ છોડ તો સહી યાર. કે તો મમ્માને કે તો ખાવી છે આઈસ્ક્રીમ, ખાવી છે તમારે કે તો? સુશી લાવો, બંધ કરો, હવે નહીં ખાવી, લાવો. ખાવી છે? હે, લાવો, બંધ કરી દો, હવે ના ખવાય બહુ. શરદી લાગી જાય, શરદી લાગી જાય, શરદી લાગી જાય. લાવો, બંધ કરી દો. બહુ ના ખવાય, બહુ ના ખવાય, બંધ કરી દો, લાવો. ફ્રેન્ડ્સ, તમને ફાઇનલી હું મારો વેટ બતાવું છું. ફેર લાગે તો મને કહેજો. થોડો બી ફરક દેખાય મારી અંદર તો કોમેન્ટ કરજો ગાઈસ. આપણે લઈ ગઈ છે ભૂખ. તો ખાવા લઈ ગઈ પોહા. ચલો, ખાવા હોય તો આવી જજો, કોમેન્ટ કરજો ગાઈસ. અહીંયા તો જો મોર્નિંગ મોર્નિંગમાં વાવાઝોડું કેવું આવેલું છે યાર. ઓ my God, અત્યારે બહુ વાવાઝોડું આવ્યું છે ને હું રૂમમાં છું. ડર લાગે છે ગાઈસ, બહુ વાવાઝોડું આવ્યું. My God, અરે યાર, શીટ. ખાલી બારિશ આવે તો ડર ના લાગે, બટ યही મહિને પગારના ઠેકાણા ના હોય. ગાઈસ, તો આજે આવવાનું છે વાવાઝોડું. જુઓ ને, ફ્લાવરિંગ કેટલું મસ્ત ઉગ્યું છે. તો ગાઈસ, સવાર સવારના વરસાદ બહુ પડ્યો છે અહીંયા અને માહોલ એકદમ જોઈ શકો છો કેટલો સરસ થઈ ગયો છે. અહીંયા શું કામ ચાલે છે કશું ખબર નહીં. વાસણનું I think ચાલતું લાગે. અહીંયા આપણે આવી ગયા છીએ વોશરૂમ એરિયા, પણ જો એનો સાફ નહીં થતો. યહી મહિને પગારના ઠેકાણા ના હો. વાવ વાવ, સારું ફ્રેન્ડ, ચલો તો આપણે હવે થોડું જમી લઈએ. મમ્મી બનાવે છે જમવાનું. આજે તો બહુ વાતાવરણ બહુ મસ્ત છે, પણ આસોપાલવ જો અમારો કેટલો ઉગ્યો છે. ભાભી અહીંયા પર બેઠા છે, આરોહી સૂતી છે, મમ્મી રસોઈ બનાવે છે. ને અત્યારે વાતાવરણ આવું કંઈક થઈ ગયું છે. તો આજે મારે વિડીયો બનાવવાના છે હમણાં, પછી પહેલાં થોડું જમી લઉં અને જમ્યા બાદ હું વિડીયો બનાવીશ, કેમ કે આજનું વાતાવરણ બહુ સરસ છે. બનાવી છે મમ્મીએ, પરોઠા બનાવ્યા છે, જોઈ શકો છો. આજે પરોઠા બન્યા છે, મેથીની સબ્જી બનાવી છે મસ્ત.
મેથી, મેથી મગ, મેથી ને મગ.
આટલું બધું નહીં હો ભાઈ. હા, મેથી મગની સબ્જી સરસ બનાવી છે. ચાલો, તમારે જમવું હોય તો આવી જજો.
હાલો જમવા.
થોડું કડવું બોલો.
જય માતા. કડવું તો ભલે કડવું મજા આવે, મેથીનું શાક કડવું હોય.
એવું હોય.
હા, તો મજા આવે તો ઈ જ ખવાય ને, મેથી ને મગ. હાલો જમવા, જય માતાજી, જય મહાદેવ, જય સ્વામિનારાયણ. રોટી કેસી બની?
રોટી भी अच्छी है.
મને તે દી મન થયું તો મગનું શાક ખાવું. મેથી. મીઠા મીઠા તો સબ ખાવે, કડવા ખાવે કોઈ. અમર અમર બની જવાય, અમર બની જાય કડવા ખાય તો.
એવું હોય?
હા.
તો કડવી કોફી હું રોજ પીવું છું. કડવી કોફી હું રોજ પીવું. અચાર.
હું કોણ હે? હે.
કડવું છે ને કા?
મગ મેથી
તો પણ હું ખાઉં છું.
ઘરે ઘરમાં લઈ જાય એટલે બધું થઈ જાય.
ચાલો થઈ ચાલ સારો હોય ચાલ.
એક લઈ જા સાટા ઉડીએ.
ગાઈસ, અહીંયા તળાય છે વેફર્સ.
બધા સાટા ઉઠ્યા.
ચોમાસું આવ્યું છે એટલે જો આટલી વેફર પડી છે 5 કિલા જેટલી, તો અહીં તળાઈને રેડી થઈ છે.
આવી રે ઉડી હવે હાસુ કરું.
ભાગી જાય પથરી જાય તો.
મારી આડી ઊભી.
ગાઈસ, અત્યારમાં બારિશ સ્ટાર્ટ થઈ ગઈ છે. બહુ બધી બારિશ આવી ગઈ છે. કા રોહી? ના, એમને નહીં લઈ જવી મમ્મીઓ, એમને નહીં લઈને જવી. <laughs> આરોહી, આરોહી બબ્બુ.
લાગ્યું લાગ્યું લાગ્યું, મારું બેન લાગ્યું, તારું લાગ્યું ને.
આરુને લાગ્યું. આરુબેનને વાગી ગયું છે, વાગી ગયું છે.